નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની nandkuvarba mahila કોલેજના ઉપક્રમે જાણીતા લેખક અને વક્તા jay vasavadaનું vyakhyan અને વિચારગોષ્ઠી કાર્યક્રમ યોજાયો હતો.
ગાયનું મંડળ એમ નહીં, ગોમંડળ એટલે આખી દુનિયા. આખી દુનિયાની પરિક્રમા કેવી થાય. યુરોપમાં બધે ગયા હતા. એ સમયે એક રાણી, એ સમયે તો અક્ષરજ્ઞાન ઘણી વાર ન હોય, અમુક જગ્યાએ ઓઝલ પડદાની પ્રથા હતી. મહારાજા ભગવતસિંહજી બહુ પ્રગતિશીલ, કૃષ્ણકુમારસિંહજી જેવા. તો એમણે એવું નક્કી કર્યું કે ભાઈ મારા રાણી તો મારી સાથે રહેશે ખરા, લખશે ખરા. તો એમણે લખ્યું એ પુસ્તક, પ્રવાસનું પુસ્તક એટલું મશહૂર બન્યું કે આઝાદી પહેલા સાહિત્ય પરિષદ, ગુજરાતી સાહિત્ય પરિષદનું જે અધિવેશન બન્યું એમાં એમના નામનું પેવેલિયન બન્યું, મહારાણી નંદકુંવરબાના નામનું.
ભાવનગરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં jay vasavadaએ vaktavya આપ્યું હતું.
એની સામે અધ્યાપકો અને શિક્ષકો અમારા ઘણા બેઠા છે, આચાર્યો બેઠા છે. એને જુદી મુશ્કેલી છે કે અમને રિપ્લેસ કરી નાખશે આ લોકો. કારણ કે આજે એવું બને છે કે યુટ્યુબના વિડીયો જોઈ જોઈને કેટલાક લોકો તૈયારી કરી લે છે, જે પાઠ્યપુસ્તકમાં નથી મળતું એ આપણને ઇન્ટરનેટ ઉપરથી મળી જાય છે. તો હું ઘણીવાર કહેતો હોઉં છું કે ઇન્ટેલિજન્સ આર્ટિફિશિયલ થઈ શકે, ઇમોશન્સ તો રિયલ જ રહેવાના છે. એટલે આપણે શિક્ષણનું જે કામ કરવાનું છે એની અંદર ત્રણ બાબતો સૌથી વધારે ઇમોશનલ છે ને એની જ અત્યારે જરૂર છે. જો ઇન્ફોર્મેશન તો બધી આંગળીના ટેરવે આવી ગઈ, ખિસ્સામાં આવી, આખે આખો જ્ઞાનકોશ સમાઈ ગયો, એન્સાઇક્લોપીડિયા આવી ગયો આટલા ડિવાઇસમાં. તમારે જે સબ્જેક્ટ સર્ચ કરો મળી જાય, જે ટાઇટલ નાખો, તમને સવાલ પૂછતા આવડવો જોઈએ, જવાબ તો મળી જ જાય.
આ કાર્યક્રમમાં મેહુલભાઈ વડોદરિયા, મેહુલભાઈ પટેલ, કોલેજના ભરતસિંહ ગોહિલ, પ્રાધ્યાપકો તેમજ વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી.